નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલ વેજીટેબલ બોયમાં. Vlog No 38, તારીખ 7/2/2025. ચાલો આજનો vlog શરૂ કરીએ. ચાલો, પહેલું કેરેટ આવી ગયું છે પાકેલા કેરાનું. પાકેલા કેરાનો ભાવ છે 60 રૂપિયાના 12 નંગ આવે છે. તો 2 કેરેટ છે, તો આપણે બેમાંથી એક કેરેટ આપણે બનાવી નાખીએ. તો જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધીમાં હું કેરા ગોઠવી લઉં અને નવા આવ્યા તો બેલ આઇકન પણ પ્રેસ કરી લેજો. અને વિડીયો ગમ્યો હોય, ગમે તો લાઈક પણ કરી દેજો. છેલ્લે ના ગમે તો ડિસલાઇક કરજો અને એક કમેન્ટ કરજો. તો ચાલો, કેરા મુકાઈ ગયા છે. કેરાનો ભાવ તમને કહી દીધો. એના પછી આવી ગયું છે રીંગણા. ઘી ગોટા રીંગણા છે. રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા. સસ્તા અને સારા અને એકદમ ફ્રેશે ફ્રેશ, તમે જોઈ શકો છો, એકદમ સારા છે. તો ચાલો, કસ્ટમર પણ આવી ગયા. કસ્ટમરને લીલી ડુંગળી જોઈએ, લીલી ડુંગળી લઈ લીધી છે, ત્યાં સાઈડમાં જ હતી. તો હવે આપણે બીજી લીલી ડુંગળી લેવાઈ. હવે એના પછી આપણે જોશું કે રીંગણા પણ જોઈએ છે કસ્ટમરને, તો રીંગણા પણ એમાંથી જોખી દઈએ તો તરત જ વેચાઈ જશે રીંગણા. રીંગણા સારા છે અને એકદમ સારા છે. તો ચાલો, રીંગણા જોખી દીધા છે અને કસ્ટમરને આપી દઈએ. તો કસ્ટમરને આપી દીધા પછી પૈસા આપવાના હોય છે. તો ચાલો, રીંગણા ગોઠવી છે. રીંગણાનો ભાવ છે 30 રૂપિયા કિલો. તો લઈને વૈયા ગયા. તો ચાલો, આપણે એની જગ્યા ઉપર રાખી દઈએ રીંગણા. એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો, આ છે મોસંબી અથવા સંતરા પણ કહેવામાં છે. પછી એના પછી કીવી. તો મોસંબી અને સંતરાનો ભાવ છે 60 રૂપિયા કિલો અને કીવીનો ભાવ છે એ બોક્સ, કીવીના બોક્સના એકના 80 રૂપિયા છે ફક્ત ને ફક્ત. એના પછી છે કાકડી. તો કાકડીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા છે. એકદમ સરસ અને એકદમ સારામાં સારી કાકડી છે. તો ચાલો, એના પછી નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે તમારી સ્ક્રીન ઉપર ફુલાવર. ફુલાવરનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 20 રૂપિયા. 1 કિલોના 20 રૂપિયા છે. એકદમ સસ્તું અને એકદમ સરસ થઈ ગયું છે. એના પછી છે તમારા વટાણી ચોરાફળી છે. વટાણી ચોરાફળી આ કાલની વાસી છે, તો કાલે તો આપણે એને વેચવાની નથી થતી, એને આપણે ગાયોને કે ઢોરને ખવડાવી દેશું. તો ચાલો, એને અલગ રાખી દઈએ. પછી કઈ આ ગાય આવશે તો એને આપણે ખવડાવી દઈશું. વાહી માલ આપણે વેચવાનો નહીં થતો. એના પછી આવી ગયું છે દૂધી. દૂધીનો ભાવ છે 1 કિલોના ફક્ત, 1 કિલો નથી, આ નંગના છે, નંગના 5 રૂપિયા છે. એ સસ્તી અને સારી એકદમ ફ્રેશ દૂધી છે. તો ચાલો, આપણે પોલિથીનમાંથી ખોલી અને આપણે બકરીયું ભરી દઈએ, બકેટ ભરી દઈએ. તો સારી દૂધી છે, તો સારી મૂકી દઈએ. ચાલો, એની જગ્યા પર. હવે એના પછી નેક્સ્ટ શાકભાજી છે આ રીંગણા. મોરપીંછ રીંગણા આવી ગયા. મોરપીંછ રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત અને ફક્ત 20 રૂપિયા. એકદમ સસ્તા અને એકદમ સારામાં સારા રીંગણા છે. તો ચાલો, રીંગણા પણ હવે આપણે એને મસ્ત રીતે ગોઠવી દઈએ અને આપણે પણ એની જગ્યા પર ગોઠવી દઈએ. તો જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોણે બિઝનેસ શરૂ કર્યો શાકભાજીનો એ કોમેન્ટમાં જણાવજો અને શું તમારે હેલ્પ જોતી હોય એ પણ તમે જણાવજો અને સેલ કરતા ના આવડે એ પણ તમને મને કહેજો અને શાકભાજી સારામાં સારું ફ્રેશ તમે વેચજો. તો ચાલો, એના પછી આવી ગયા છે તીખા મરચાં. તીખા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો તીખા મરચાં આવી ગયા છે. તો કસ્ટમર આવી ગયું છે, કસ્ટમરને પહેલાં માલ આપી દઈએ. ચલો, તીખા મરચાં જોઈએ છે, પછી આદુ પણ જોઈએ, અંદરથી આદુ આપણી દુકાનથી લઈ આવીએ. ચલો, આદુ પણ જોખી દઈએ.
તીખા મરચાં અને આદુ બે ચોખાઈ ગયું છે. હજી ટમેટા પણ જોઈશે, ટમેટા પણ ટેબલ ઉપર આપ્યા, ટેબલમાંથી આપણે ચોખી અને નાખી દઈએ. તો ચાલો એક જબલું લઈ લો, પોલિથીન લઈ લો. પોલિથીનમાં આપણે બધું શાકભાજી ભરી દો અને કસ્ટમરને આપી દઈએ. તો સારી રીતે કસ્ટમરને હેલ્પ થઈ ગઈ. અલગ અલગ ભરાઈ ગયું છે. હવે કસ્ટમરને પૈસા આપી દીધા, હવે કસ્ટમરને શાકભાજી આપી દીધું. ચાલો એના પછી આપણે આપણો ભાવ જાણીએ. તો ચાલો હવે નેક્સ્ટ શાકભાજીનો આપણે ભાવ જાણશું. આ મરચાંનો તો તમને કીધું અને આદુનો 80 રૂપિયા કિલો છે અને મોળા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા છે. ચાલો મોળા મરચાં અને તીખા મરચાંનો ભાવ જણાઈ ગયો છે. હવે એના પછી આદુનો ભાવ 1 કિલોના 80 રૂપિયા. તો ચાલો હવે ત્રણે ત્રણનો ભાવ જણાઈ ગયો. એના પછી નેક્સ્ટ શાકભાજી તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે લીંબુ. લીંબુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 70 રૂપિયા. ચાલો એના પછી પણ આવી ગયું છે એક બકડિયામાં નાખેલ છે પોલિથીનમાં. તો ચાલો એકદમ ફ્રેશ છે ગુવાર. તો ગુવારનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 100 રૂપિયા. એકદમ સારા અને એકદમ ફ્રેશ ફ્રેશ ગુવાર છે, તમે જોઈ શકો છો. તો ચાલો એને પણ એની જગ્યા પર રાખી દઈએ. પછી એના પછી નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે તમારી સ્ક્રીન ઉપર વાલોર. આ લાંબી વાલોર છે. વાલોર ઊંધિયાનું શાક બનાવે તો એમાં વાલોર અને પાંદડી બધું ઉપયોગ કરે, તો એની આ વાલોર છે. વાલોરનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા છે. તો હજી એક અંદર થોડોક બકેટમાં પડી છે, આપણે એની પર ઠલવી દઈએ અને મસ્ત સારી રીતે ગોઠવી દઈએ. તો ચાલો મસ્ત ગોઠવાઈ ગઈ. હવે એને આપણે એની જગ્યા ઉપર મસ્ત રીતે રાખી દઈએ. તો ચાલો વાલોરનો ભાવ મેં તમને જણાવી દીધો. વાલોરનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા કિલો. ભેગી લે તો 50 રૂપિયામાં આપી દેવું. એના પછી તમે જોઈ શકો છો ભીંડા. ભીંડા હજી હજી તાજા આવવાના બાકી છે. આ કાલના વાસી છે એ રાખી દઈએ. ભીંડાનો ભાવ છે 70 રૂપિયા કિલો છે. ચાલો એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો લીલી ચોરાફળી છે અને એમાં થોડાક ટમેટા છે. તો એ આગળ એમાં અધૂરું છે, કેમ કે હજી માલ નથી આવ્યો માર્કેટિંગથી. માર્કેટિંગ માલ આવી બધું ભરાઈ જશે, હમણાં રિક્ષા પાછળ છે. તો ચાલો એના પછી વાલ આવી જશે. વાલનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 70 રૂપિયા છે. ચાલો વાલ પણ હવે આ બકેટ હરખી રીતે ગોઠવી દઈએ આપણે. તો એના પછી નેક્સ્ટ શાકભાજી આપણે લઈ આવીએ. તો એના પછી શાકભાજી આવી ગયું છે ટમેટા. ટમેટાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા. દેશી ટમેટા છે. તો ચાલો બે બકેટ છે, દેશી અને હાઇબ્રિડ બે ટમેટા છે. બેનો સરખો જ ભાવ છે અને બે અલગ અલગ છે. એના પછી આવી ગયું છે દાડમ. દાડમનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 70 રૂપિયા. એકદમ લાલ દાડમ છે, નાની દાડમ છે પણ સારામાં સારી દાડમ છે. તો આપણે એને કચરોવાળી છે તો આપણે એને અલગ આપણે તારવી લઈએ. તો આખે આખું બકડીયું આપણે અલગ અલગ તારવી લઈએ. આવી રીતે તમારે ચોખ્ખું અને સારામાં સારું શાકભાજી અને ફ્રૂટ રાખવાનું રહેશે, તેથી કરીને કસ્ટમર તમારે આવે ત્યાં લેવા અને સારામાં સારા કસ્ટમર આવે અને તમારે સારામાં સારું પ્રોફિટ થાય. એટલે આવી રીતે થોડીક મહેનત તમને કરવી પડશે અને ચોખ્ખું બકાલું રાખવું પડે, ચોખ્ખું શાકભાજી રાખવું પડે અને ચોખ્ખો વ્યવહાર રાખવો પડે, તેથી કરીને તમારે કોઈ પણ કસ્ટમર પાછા ન જાય અને લઈ આવીને પાછા ન જાય અને સારામાં સારું તમે પ્રોફિટ કરાવીને જાય અને સારામાં સારું શાકભાજી પણ લઈને જાય. તો ચાલો હવે આપને દાડમ થઈ ગઈ છે, તો આપણે એના પછી આપણે બીજું શાકભાજી જોઈ શકીએ. ચાલો એના પછી છે લીલી ડુંગળી અને કોથમીર. લીલી ડુંગળી અને કોથમીરનો ભાવ છે, લીલી કોથમીરનો ભાવ છે ફક્ત ને ફક્ત 5 રૂપિયા પોણી આવે છે અને પેલા ડુંગળી છે એ 40નો પોણો આખો આવે છે, એ 1.5-2 કિલોનો હોય છે. તો ચાલો કચરો છે તો કચરો સરસ રીતે વાળી નાખીએ.
કચરો વધી ગયો છે. તો ચલો વાળી અને હજી આપણે કેરેટ ગોઠવી દઈએ અને પછી આખે આખું ટેબલ તમે જોઈ શકશો કે ટેબલ કેવી રીતે ભરેલું છે અને કેવી રીતે ગોઠવેલું છે અને બધું શાકભાજી એના ઉપર ટેબલ ઉપર આવી જશે. તમે જોઈ શકો છો. તો ચાલો તમે ટેબલ જોઈ લો, પહેલાં બધે બધું શાકભાજી જોઈ લો. જો લીંબુ, દૂધી, ફુલાવર, કાકડી, રીંગણા, મોટા રીંગણા, નાના રીંગણા, ગુવાર, વાલોર, મોટા મોટા મરચાં, નાના મરચાં, આદુ, ભીંડા, ટમેટા, વાલોર, પછી ટમેટા છે હાઇબ્રિડ, દાડમ છે, લીંબુ છે અને કોથમીર અને ધાણા છે અને તેના સાઈડમાં ઉપર લીલી ચોળાફળી અને કેરા છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે સરસ રીતે ગોઠવવાનું છે. તમે જોઈ લો આખું પાછું એકવાર ફરીથી એક ટેબલ કેવું ફ્રેશ અને એકદમ તાજું શાકભાજી દેખાય છે.
પાણી બતાવી આગળ.
તો તમારે પણ આવી રીતે જ ગોઠવવાનું હોય છે. હવે હજી અંદર થોડોક માલ પડ્યો છે દુકાનમાં, એ હું તમને બતાવી દઉં કે વધારાનો માલ કેટલો પડ્યો છે.
પાણી.
તો તમે જોઈ શકો છો આ કીવી છે, પછી લસણ એની બાજુમાં પડ્યું છે. તો જો તમે નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો. આ રીંગણા મોરપીંછ છે અને તમારા મિત્રોને શેર કરજો અને જાજામાં જાજા મિત્રોને શેર કરજો અને લાઇક કરજો. તો આવી રીતે મારો બ્લોગ અહીંયા પૂરો કરશું અને જો તમે નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ બટેટા અને બધું ડુંગળીને તમે જોઈ લો, વધારાનો માલ અંદર પડેલો છે. તો નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આવતા વ્લોગમાં આપણે મળશું નવા vlog અને નવા ભાવ સાથે અને તાજા શાકભાજી સાથે. તો ત્યાર સુધી તમે પણ ક્યાંય માર્કેટે લેવા જાઓ તો ભાવ જાણી લેજો અને સારી રીતે શાકભાજી લેવા જજો. તો તમે જોઈ લેજો. ચલો આવતા વ્લોગમાં આપણે મળીએ, ત્યાં સુધી બાય બાય.